મારું નામ રાજેશભાઈ મુરજીભાઈ તડવી અને મારું ગામ ઇન્દ્રવર્ણા. મારું ખેતર ભીલવસી સીમમાં આવેલું છે. એ ખેતરની અંદર મેં છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરી રહ્યો છું અને આ પ્રાકૃતિક કૃષિ કરવા માટે એની અંદર એના 5 આયામો મેં ઊભા કરેલા છે, જેમાં પહેલું બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન અને વાફસા. આ 5 આયામો દ્વારા વર્ષોથી મેં ખેતી કરી રહ્યો છું. પ્રાકૃતિક કૃષિની અંદર મેં પંચસ્તરીય મોડલ ઊભું કરેલું છે. પંચસ્તરીય મોડલની અંદર વિવિધ પ્રકારના ફ્રૂટ પ્લાન્ટ એટલે ફળઝાડ બધા વાવેલા છે અને જેની અંદર સફરજન, નાશપતિ, પાઇનેપલ, લીંચી, ચેરી, વ્હાઇટ જાંબુ, રેડ જાંબુ અને મસાલામાં ઇલાયચી, તજપત્તા, મસાલા પ્લાન્ટ, આવા વિવિધ પ્રકારના મેં પ્લાન્ટ ઉછેરેલા છે. અને આવી રીતે 105 જાતના વૃક્ષો મારા ફાર્મની અંદર મેં ડેવલપ કરી રહ્યો છું. આ બધું જ કરવા માટે મેં ખેતીવાડી તાલીમ કેન્દ્ર રાજપીપળા અને આત્મા પ્રોજેક્ટ પાસેથી તાલીમ લીધી છે અને એમની સાથે પ્રવાસમાં પણ ગુજરાત અને ગુજરાત બહારથી પણ મેં આ બધી તાલીમો અને ત્યાં બધું જોઈને, માર્ગદર્શન અને માહિતી મેળવીને મેં આ ખેતી શરૂ કરી છે. આમ જોઈએ તો પહેલાં જ્યારે હું રાસાયણિક ખેતી કરતો ત્યારે એકરમાંથી માંડ મને 40,000 રૂપિયાની આવક થતી અને એની સામે 30,000નો તો મારો ખર્ચો હતો. હવે જ્યારે હું પ્રાકૃતિક કૃષિ કરું છું ત્યારે એ મિક્સ ક્રોપ કરું છું અને મિક્સ ક્રોપની અંદર પ્રાકૃતિક કૃષિમાં તો ખર્ચો નહીવત છે. માંડ 2-5 હજારના ખર્ચાની અંદર વર્ષે લાખ રૂપિયાની આવક ઇઝી મળી જાય છે. આનાથી મારું જીવન ધોરણ ઊંચું આવ્યું છે અને આ જ પદ્ધતિ હું હવે ગામે ગામ બીજા ખેડૂતોને પણ શીખવું છું. હું છેલ્લા 7 વર્ષથી ખેતીવાડી તાલીમ કેન્દ્ર અને આત્મા પ્રોજેક્ટની સાથે સંલગ્ન થઈ અને આજ સુધીમાં લગભગ 10,000 જેટલા ખેડૂતોને અમે તાલીમ આપી ચૂક્યા છે અને તેની અંદરથી કેટલાય ખેડૂતો અત્યારે પ્રાકૃતિક કૃષિ શરૂઆત પણ કરી દીધી છે. મારા ખેતરની અંદર ઉત્પન્ન થયેલું જે પણ પ્રોડક્શન છે, ખેત પેદાશો છે, એ હું મારા કુટુંબ સાથે હું પહેલાં પોતે યુઝ કરું છું અને પછી એનું બજારમાં વેચાણ કરું છું. એટલે એ શરીરને પણ ફાયદો છે અને પૈસાની આવક પણ વધારે છે. સાથે સાથે પ્રકૃતિ અને પર્યાવરણને પણ નુકસાન ન થાય એના માટે ગ્લોબલ વોર્મિંગ જેવા મોટા પ્રશ્નોનું પણ સોલ્યુશન છે આની અંદર, કારણ કે હું કોઈ પણ જાતના રાસાયણિક કે પેસ્ટિસાઇડ વાપરતો જ નથી.